નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે તમારે ડ્રાઈવર માટે મહત્ત્વના સમાચાર છે. તો ડ્રાઈવરની જે ભરતી આવી હતી, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ 2023-24 ભરતી નંબર 1 જે ડ્રાઈવરોની ભરતી હતી, એ ભરતી માટે ખૂબ જ મહત્ત્વના સમાચાર છે. તો આ જે ડ્રાઈવર છે એમના માટે લેખિત પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ થઈ રહ્યા છે. તો લેખિત પરીક્ષાના કોલ લેટર તમે ડાઉનલોડ કરી શકો છો. બીજું એ કે જનરલ કેટેગરીના જે ઉમેદવારો છે એ બધાને ફી ભરવાની છે ફરજિયાત, તો એ ફી ભરવાની વાત પણ આમાં છે. અને ત્રીજું છે, એસસી ને એસટી કક્ષાના જે ઉમેદવારો છે એ મફતમાં જ્યારે પરીક્ષા આપવા જાય ત્યારે બસમાં મુસાફરી કરી શકે, એના માટે પાસ પણ મળી રહ્યા છે. તો ત્રણેય બાબતો ડ્રાઈવરની ભરતીમાં જેમણે ફોર્મ ભર્યું છે એમના માટે ખૂબ જ મહત્ત્વની છે. તો એની વિગતે વાત અહીં કરી રહ્યો છું. તો નિગમની જાહેરાત એટલે કે GSRTC 2023-24 ભરતી નંબર 1 જે ડ્રાઈવર તરીકે જાણીતી છે, એની OMR આધારિત હેતુલક્ષી પરીક્ષા એટલે કે 100 ગુણની જે પરીક્ષા લેવાની છે એ પરીક્ષા 28 જાન્યુઆરી 2024ના રોજ લેવાની છે. તો 28 જાન્યુઆરી 2024 એટલે કે રવિવાર છે દિવસે. તો આજે 18 તારીખ થઈ છે, આજ પછી 9 દિવસ પછી તમારી પરીક્ષા છે. તો આ પરીક્ષા તમારે માત્ર ને માત્ર 10 દિવસ વાંચવા માટે મળ્યા છે, તો એનો ભરપૂર ઉપયોગ કરો અને પૂરેપૂરો લાભ લઈને વાંચો અને પરીક્ષા સારી આપો એવી શુભેચ્છા. તો 28 જાન્યુઆરી 2024ના રોજ તમારી પરીક્ષા છે, એટલે કે પૂરેપૂરા 9 દિવસ પછી છે, એટલે કે રવિવારના દિવસે 28 જાન્યુઆરી 2024 રવિવારના દિવસે તમારી પરીક્ષા છે. એના કોલ લેટર પણ અત્યારે ડાઉનલોડ થવાનું ચાલુ છે, એટલે કે કોલ લેટર પણ તમે ઓજસની જે વેબસાઇટ છે https બે ટપકા એટલે કે ગુરુવિરામ બે ઓબ્લિક છે ojas.gujarat.gov.in, એટલે કે ojasgujarat.gov.in ઉપરથી અત્યારે તમે કોલ લેટર પણ ડાઉનલોડ કરી શકો છો. તો આ વિડીયો મેં બનાવ્યો છે અને નીચે હું કોલ લેટર ડાઉનલોડ કરવા માટેની લિંક મૂકું છું. તો લિંકમાં તમે તમારો કન્ફર્મેશન નંબર નાખશો અને એક બીજી તમારી જન્મ તારીખ નાખશો એટલે તમારો કોલ લેટર પણ ડાઉનલોડ થઈ જશે. તો એ કોલ લેટર પણ તમે ખાસ ડાઉનલોડ કરી દેજો. સાથે બીજું એ કે 4 જાન્યુઆરી 2024ના રોજ નિગમની વેબસાઇટ ઉપર મેરિટ યાદી, ફાઇનલ મેરિટ યાદી જાહેર થઈ. એમાં કુલ 2500 ઉપર એટલે કે 2500ની આસપાસ છે એવા જનરલ કેટેગરીના ઉમેદવારો છે. તો એ તમામ ઉમેદવારોએ ફરજિયાત ફી ભરવાની છે 250 રૂપિયા, 250 એટલે કે 250 રૂપિયા ફી ભરવાની છે. હવે આ ઉમેદવારોએ જે ફી ભરવાની છે એના માટે નિગમની જે વેબસાઇટ છે gsrtc.in ઉપરથી એનેક્સર બી ડાઉનલોડ ફરજિયાત કરવાનું છે. તો આ એનેક્સર બી તમે જોઈ લેજો કેવું આવે છે, હું આ વિડીયોમાં મૂકું છું પાછળ એનેક્સર બી. તો આ એનેક્સર બી એટલે કે પરીક્ષા માટેનું ચલણ છે. તો પરીક્ષાના ચલણના કુલ ત્રણ ભાગ છે, એ હું તમને સમજાવું છું પાછળથી. એક પોસ્ટ ઓફિસમાં ફી ભરવા માટે એ ચલણનો એક ટુકડો રાખશે, એક ટુકડો તમારી પાસે રહેશે, બે અને એક પરીક્ષા તમે આપવા જશો તો એ પરીક્ષાના જે વર્ગમાં જ્યાં જે વર્ગમાં પરીક્ષા આપતા હશો ત્યાં એક ટુકડો લઈ લેશે, એટલે કે પરીક્ષા સ્થળે એક ટુકડો જમા કરાવવાનો છે. તો પરીક્ષા ફી ચલણની કુલ ત્રણ નકલો છે, એમાં એક નકલ તમારી જોડે, એક નકલ પરીક્ષા સ્થળે, બે અને એક પોસ્ટમાં ફી ભરવા જશો ત્યાં જમા લેશે, એટલે કુલ ત્રણ નકલો છે એ હું તમને નીચે મૂકું છું. તો આ ત્રણે ત્રણ નકલો તમારે ડાઉનલોડ કરવાની છે, એનો ફોટો આ વિડીયો હું મૂકું છું. તો આ નકલો તમે gsrtc.in ઉપરથી આ વેબસાઇટ છે, આ વેબસાઇટ તમે જોઈ શકો છો, gsrtc.in ઉપરથી તમે ડાઉનલોડ કરી શકો છો. સાથે આ જે ફી ભરવાની છે, તમે આજે 18 તારીખ થઈ છે, આવતીકાલ 19 જાન્યુઆરી 2024થી ભરાય છે અને 6 દિવસ એટલે કે 25 જાન્યુઆરી 2024 સુધીમાં તમે આ ફી છે એ 250 રૂપિયા ફી ફરજિયાત ભરવી છે. તો આ ફી ફરજિયાત જનરલ કક્ષાના જે ઉમેદવારો છે ઓપન કેટેગરીના એ 25 જણાએ ભરવાની છે, બધાએ ફી ભરવાની થતી નથી. એટલે કે એસસી, એસટી અને ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરી અને માજી સૈનિક, આ પાંચે પાંચ એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો અને માજી સૈનિક, આમને એક પણ રૂપિયો ફી ભરવાની થતી નથી, કે એમને ફી માટે જરાય ધક્કા હેરાન થવાનું નથી. સાથે જે ઓપન અને જનરલ કેટેગરીના ઉમેદવારો છે એ તારીખ 19 2024થી, 19 જાન્યુઆરી 2024થી 25 જાન્યુઆરી 2024 સુધીમાં કોઈ પણ પોસ્ટમાં જવાનું છે. તો ઈ પોસ્ટમાં જવાનું છે, એટલે કે ઇન્ટરનેટથી ચાલતી હોય પોસ્ટ, એ પોસ્ટમાં જઈને તમારે ચલણ ફરજિયાત ભરવાનું છે. તો ચલણ ભરવા માટે 250 રૂપિયા ભરવાના છે. તો આ ચલણ ભરવા જ્યારે જાઓ ત્યારે એક તમારા કોલ લેટરની ઝેરોક્સ કઢાવી લેજો, બરાબર? તો કોલ લેટરની ઝેરોક્સ કઢાવી લેજો અને એક બીજું એ કે પેલી જે એનેક્સર બી છે એની ઝેરોક્સ કઢાવી લેજો. તો આ એનેક્સર બી અને કોલ લેટર બે અને 250 રૂપિયા અને બીજા 10 કે 12 રૂપિયા ચાર્જ લેશે, એટલે 260 કે 262 રૂપિયા આપશો એટલે તમારે પોસ્ટ ઓફિસમાં જશો તો તમારી ફી ભરાઈ જશે. તો આ રીતે તમારે બધાએ જનરલ કેટેગરીના ઉમેદવારો પોસ્ટ ઓફિસમાં ફરજિયાત જવું પડશે અને 250 રૂપિયા ફી ભરવાની છે અને અલગથી 10-12 રૂપિયા ચાર્જ થશે. તો ફી ભર્યા પછી તમારી પાસે એક પાછી પહોંચ આપશે, રસીદ આપશે. રસીદ તમારી પાસે તમારે રાખવાની છે. તો કોલ લેટરની ઝેરોક્ષ એક એરિયા પોસ્ટવાળા માંગશે અને એક તમે આ એનેક્સર બી છે એમાંથી એક પાવતી, એક ટુકડો એરિયા લેશે, એટલે કે બે વસ્તુ અને ત્રીજી ફી લેશે અને સામે તમને એક રસીદ આપશે, બરાબર? તો રસીદમાં કાં તો સિક્કો કરેલો હશે, સિક્કો કરેલો ના હોય તો કમ્પ્યુટર ઉપરથી પ્રિન્ટ કાઢેલી રસીદ હશે, સ્ટીકર હશે, બરાબર? એ સ્ટીકર ચોંટી શકે એવું હશે. તો એ સ્ટીકર તમે કાં તો સિક્કાવાળું સ્ટીકર હોય કાં તો સિક્કા વગરનું સ્ટીકર હોય, આ તમારે રસીદ આને કહેવાય, પહોંચ કહેવાય. એટલે કે તમે ફી ભરી છે એના બદલ એરિયા તમને આપી રહ્યા છે. તો પહોંચ તમારે ફરજિયાત તમારી પાસે રાખવાની છે. આવી બે પહોંચો નીકળશે, એક પહોંચ પોસ્ટવાળા રાખશે અને એક તમારી પાસે, એટલે કે ઉમેદવારો જે પરીક્ષા આપવાના છે એમને રાખવાની છે. અને આ પહોંચ લાવ્યા પછી કોલ લેટર ઉપર ફરજિયાત ચોંટાડવાની છે. કોલ લેટર ઉપર ના ચોંટાડી શકો તો તમારી સાથે રાખજો, એટલે તમે પરીક્ષા સ્થળે બતાવી શકો. એટલે કે અસલ જે કોલ લેટર છે તમારી જોડે, તમે જે પ્રિન્ટ આઉટ કર્યો છે એ કોલ લેટર જોડે આ અસલ રસીદ છે એ ફરજિયાત માંગશે. અને બીજું, પરીક્ષા આપવા જાઓ તો ત્યાં આધાર કાર્ડ પણ માંગશે અને બીજું તમારો ફોટો અને સહી માંગે તો જોઈ લેજો, બરાબર? ફોટો અને સહીની પણ જરૂર પડે છે. એટલે કે સહી તો તમારે કરવાની છે, પણ ફોટો સાથે કોપી જેટલી માંગી હોય એટલી કોલ લેટરમાં જોઈને લઈને જજો. તો આ કોલ લેટર છે એની એક ઝેરોક્ષ કઢાઈ લેજો, એક પોસ્ટવાળા લેશે, એક તમારી પાસે રહેશે અને એક ત્રીજી રાખજો, કદાચ કોલ લેટર ખોવાઈ જાય તો કામ લાગે. સાથે આ જે ફી છે 250 રૂપિયા જનરલ કેટેગરીના ઉમેદવારો, એ ફી બીજી કોઈ પણ રીતે સ્વીકારવામાં નહીં આવે, તમે પોસ્ટમાં જ ફરજિયાત ભરવાની રહેશે. સાથે હવે ત્રીજા સમાચાર, આમાં કુલ ત્રણ સમાચાર છે. પહેલાં પરીક્ષા 28 જાન્યુઆરી 2024ના રોજ, બીજા 250 રૂપિયા જનરલ કેટેગરીના ઉમેદવારોની ફી ભરવાની છે અને ત્રીજા સમાચાર છે એસસી ને એસટી, તો અનુજાતિ ને અનુજનજાતિ, એટલે કે એસસી ને એસટી કેટેગરીના તમામ ઉમેદવારો મુસાફરીનો મફત લાભ મળી રહ્યો છે. એટલે કે તેઓ પોતે જ્યાંથી પોતાના ઘરેથી નીકળવાના છે, પોતે રહેતા ત્યાંથી લઈને જ્યાં પરીક્ષા આપવા જવાના છે ત્યાં સુધીની બસના ફ્રી પાસ મળી રહ્યા છે. એટલે કે ટિકિટનું મફત તમે મુસાફરી કરી શકો એના માટે પાસ મળી રહ્યા છે. આ પાસ તમારે ક્યાં લેવા નથી જવાનું. આ પાસ તમે GSRTCની જે વેબસાઇટ છે એના પરથી આ પાસ તમે ડાઉનલોડ કરી શકો છો. એના માટે તમારે એનેક્સર એ ડાઉનલોડ કરવાનું છે. આ હું વિડીયોમાં એનેક્સર એ મૂકું છું કે કેવું છે, તો એનેક્સર એ ડાઉનલોડ કરીને તમે આ પાસ તમે બસમાં જ્યારે જાઓ ત્યારે આ જે પાસ ડાઉનલોડ કર્યો એ અને બીજું તમે એસસી ને એસટી છો એવું તમારે જાતિનો દાખલો, બરાબર, આ બે અને એક કોલ લેટર, આ ત્રણ બતાવશો તો તમારી મુસાફરી પણ ફી ફ્રી રહેશે, મફત રહેશે. તો મુસાફરીનો લાભ તમને 27 તારીખ અને 28 તારીખ, 27 જાન્યુઆરી અને 28 જાન્યુઆરી એમ બે બે દિવસ તમે મફત મુસાફરી કરી શકશો. તો મફત મુસાફરી કરવા માટે તમારે એનેક્સર એ એટલે કે મફત ફીનો જે પાસ છે એ ડાઉનલોડ કરવાનો ફરજિયાત રહેશે. બીજું જાતિનું પ્રમાણપત્ર બસમાં દેખાડવું પડશે કે તમે એસસી ને એસટી કેટેગરીના છો એવું. અને ત્રીજું કોલ લેટર પણ, કે આમ કોલ લેટર પણ બતાવવાનું રહેશે, એટલે કે અમે પરીક્ષા આપવા જઈ રહ્યા છીએ. તો ત્રણ બતાવશો તો તમારે બસનું ભાડું પણ નહીં લાગે. તો ત્રણેય સમાચાર તમારા માટે ખૂબ જ મહત્ત્વના છે. સાથે આ કંડક્ટરને બતાવશો ત્રણેય વસ્તુ એટલે તમારી મુસાફરીમાં ભાડું લેવામાં નહીં આવે. તો આ તમારા માટે ખૂબ જ મહત્ત્વના સમાચાર છે. હવે હું તમને એનેક્સર એ અને એનેક્સર બી બતાવી દઉં છું. આ જનરલ કેટેગરીના જે પણ ઉમેદવારો છે, મારા અંદાજે 2500 ઉમેદવાર છે ને ઉપર પણ છે, એનું લિસ્ટ પણ મુકાયેલું છે. તો એ લિસ્ટ હું કદાચ હમણાં જ તમને થોડું બતાવું છું, જેટલું શક્ય એટલું. એ લિસ્ટ તમારે GSRTCની વેબસાઇટ પરથી ડાઉનલોડ કરવાનું છે. એમાં તમારું નામ જોઈ લેજો અને આ 19 તારીખથી 25 તારીખ વચ્ચે ફી ભરવાની છે. તો આ એનેક્સર બી છે, જેને જનરલ કેટેગરીના જે ઓપન કેટેગરીના જે સામાન્ય કેટેગરીના ઉમેદવારો છે એમને 250 રૂપિયા ભરવાના છે, બાકી કોઈએ ફી ભરવાની નથી. તો આ જનરલ કેટેગરીમાં મહિલા કે પુરુષ જે પણ આવતા એમને તમામને ફી ભરવાની છે. તો આ એનું એનેક્સર બી છે, એટલે કે પરીક્ષાનું ચલણ છે. તો આ ચલણ જોઈ લો, ત્રણ ભાગમાં છે. આ પહેલી જે ટુકડો પહેલો ભાગ છે, આ રહ્યો ભાગ, એ પરીક્ષા સ્થળે રજૂ કરવાનો છે. આ જે બીજો ભાગ છે એ ઉપર લખેલું જ છે, પોસ્ટ ખાતાના વપરાશ માટે છે, એટલે કે આ પોસ્ટમાં જમા કરાવવાનો છે. પોસ્ટવાળા તમે ફી ભરવા જશો ત્યારે આ અને એક કોલ લેટર બે જમા લેશે અને તમને સામે એક માત્ર ફી ભર્યાની રસીદ આપશે અને આ જે છે આમાંથી તમારે બે ભાગ તમને પાછા આપશે, બરાબર. આ એનેક્સર બીના બે ભાગ તમને પાછા આપશે, વચ્ચેનો ભાગ એ લેશે. સાથે એનેક્સર બી આ ઉમેદવારો માટે એટલે કે તમારા માટે છે. આ તમારે તમારી પાસે રાખવાનું છે, ક્યાંય આપવાનું નથી. તો આ ત્રણ કુલ એનેક્સર બીમાં કુલ ત્રણ ટુકડા છે, એટલે કે ત્રણ પરીક્ષાના ચલણ છે. એક પરીક્ષાનું ચલણ તમારી પાસે રાખવાનું છે, બીજું પોસ્ટ ખાતાને આપવાનું છે અને ત્રીજું પરીક્ષાના સ્થળે રજૂ કરવાનું છે. એટલે કે કુલ ત્રણ ચલણ છે. સાથે આ પરીક્ષાની ફી ભરવા જાઓ પોસ્ટ ઓફિસમાં ત્યારે પોસ્ટ ઓફિસમાં સ્પીડ પોસ્ટ થાય એવી જગ્યાએ ફી ભરજો, એટલે કે ત્યાં ઇન્ટરનેટ હશે અને ઓનલાઈન ફી ભરી આપશે. એટલે કોઈ નાની પોસ્ટ ઓફિસમાં જવા કરતાં મોટી પોસ્ટ ઓફિસમાં જશો તો સારું રહેશે, ઝડપી ફી ભરાશે. તો આમાં તમારે ત્રણ વિગત લખવાની છે. એક પોસ્ટનું નામ લખેલું છે, અહીં તમારું નામ લખવાનું છે, ઉમેદવાર નામ, તમારું નામ, પિતાજી નામ ને અટક. પછી અરજીપત્ર ક્રમાંક નંબર લખવાનો છે, તો તમારો જે અરજી નંબર હોય એ લખવાનો છે, એટલે કે ડ્રાઈવર 2023-24/1 અને પાછળ અરજી નંબર લખેલો છે. સાથે કોલ લેટરમાં દર્શાવેલ પરીક્ષાનો રોલ નંબર, તો તમારે કોલ લેટર કાઢશો એમાં પરીક્ષાનો નંબર તમારે લખેલો હશે, બેઠક નંબર, એ પણ આમાં લખવાનો છે. પછી ફી ભર્યા પહોંચ નંબર અને તારીખ, તો આ તમને રસીદ પોસ્ટમાંથી આપશે, એમાં જે નંબર આવે એ જોયા પછી લખવાનો છે અને કઈ તારીખે ફી ભરી એ બંને લખવાનું છે આમાં. પછી ફી ભર્યા બદલ સહી સિક્કા, તો આ પોસ્ટ ઓફિસવાળા તમને સહી સિક્કા કરીને આપશે, તો અહીં એ સહી સિક્કા જોઈ લેજો, બરાબર, કરાવી લેજો. તો આમાં ત્રણ વિગતો છે, બરાબર. આ પરીક્ષા સ્થળે રજૂ કરવાનું છે, આ પોસ્ટ ખાતાના વપરાશ માટે છે અને આ છેલ્લે ઉમેદવારો માટે છે, ત્રણે ત્રણ, બરાબર. તો ત્રણેયમાં વિગતો ભરશો તો કશું વાંધો નહીં આવે. સહી સિક્કા પોસ્ટ ઓફિસ દ્વારા થાય એવા પ્રયત્ન કરજો, લગભગ એ જ કરવાના છે, છતાં એમને અનુભવ વધારે છે, જોઈ લેજો. તો આ એનેક્સર બી હતું. આ ડાઉનલોડ તમે GSRTCની વેબસાઇટ પરથી તમે ડાઉનલોડ કરી શકો છો. એની હું લિંક વિડીયોમાં નીચે મૂકું છું, તો એ લિંક પરથી તમે ડાઉનલોડ કરી શકો છો. સાથે આજે એસસી ને એસટી કક્ષાના મહિલા અને પુરુષ જે ઉમેદવારો છે એમને બસનું ભાડું એટલે કે મફત મુસાફરી થશે. તમને કોઈ ભાડું નહીં આપે, પણ આ પાસ બતાવશો તો તમે મફત મુસાફરી કરી શકશો. આ પાસ સાથે તમારે એસસી એસટી છો એવું જાતિનું સર્ટિફિકેટ રજૂ કરવાનું છે અને ત્રીજું કોલ લેટર બતાવવાનું છે, એટલે તમે પરીક્ષા આપી રહ્યા છો એવી ખબર પડે. તો આનો લાભ તમે 27 જાન્યુઆરી અને 28 જાન્યુઆરી 2024ના રોજ લઈ શકશો, એટલે કે આ બે દિવસ માટે તમને આનો લાભ મળશે, બરાબર. સાથે આ જે ખાલી જગ્યા છે એમાં તમારું નામ લખવાનું છે, પોતાનું પૂરું નામ લખવું. સાથે કોલ લેટરમાં દર્શાવેલ કક્ષા માટે એમાં OMR લેખિત પરીક્ષા તમે 27 જાન્યુઆરી અથવા 28 જાન્યુઆરી 2024ના રોજ, એટલે કે એક દિવસ તમને ભાડું મળશે, બરાબર ને. પાછા આવવાનું પણ ભાડું તમને આપવાનું જ છે, એટલે કે જવાનું એક વખત મળશે અને પાછા આવવાનું એક મળશે. તો 27 તારીખે તમે જાઓ કાં તો 28 તારીખે જાઓ, જે પણ દિવસે જાઓ એ દિવસે તમને મફત મુસાફરી કરવા મળશે. તો તમે 27 તારીખે એક દિવસ અગાઉ જાઓ તો પણ લાભ લઈ શકો છો. ના ના કે મારે 28 તારીખે જવું છે તો એ દિવસે લાભ લઈ શકો છો. તો બે દિવસમાંથી જે દિવસે જાઓ એનું એ મુસાફરી તમે ફ્રી કરી શકશો અને પાછા આવો એની મુસાફરી પણ તમે ફ્રી કરી શકશો.
સાથે આ પાસ છે આવો, બરાબર? આ પાસ તમે જોઈ શકો છો. અને આ પાસ તમારે સાદી બસ અને એક્સપ્રેસ બસ, આ બંને પ્રકારની બસમાં તમે લોકલ અને એક્સપ્રેસ મુસાફરી કરી શકો છો. પછી એસસી એસટી જાતિનું અસલ પ્રમાણપત્ર અને ઉમેદવારે પોતાનું કોલ લેટર, આ ત્રણેય કંડક્ટરને બતાવશે એટલે તમને મફતમાં મુસાફરી કરવા મળશે. તો એનેક્સર બી તમે નિગમની વેબસાઇટ GSRTC dot છે એના પરથી ડાઉનલોડ કરી શકો છો. તો આ એનેક્સર એ બધા એસસી એસટી કક્ષાના ઉમેદવારો ડાઉનલોડ કરશે તો મફત મુસાફરી કરવા મળશે, તો સાથે રાખજો. સાથે જનરલ કેટેગરીના જે ઉમેદવારો છે 2500 જેવા, એમને આ ફી ભરવા માટેની વિગતે સૂચના આપેલી છે. તો આ ફી વિશે તમે જોઈ શકો છો. કોઈ પણ માહિતી અમે તમને સમજાવી દીધા છે, છતાં તમને કોઈ તકલીફ હોય તો આ જે નોટિફિકેશન બહાર પડ્યું છે તમે જોઈ શકો છો, બરાબર? સાથે આમાં કુલ 2500 જેવા ઉમેદવાર છે, બરાબર? તો એ તમામ ફી ભરી શકે છે. એ જનરલ કેટેગરીના તમામ ઉમેદવાર ફી ફરજિયાત ભરવાની છે ને તે પરીક્ષામાં આપણને બેસવા નહીં મળે, બરાબર? તો એ 25 તારીખ સુધી ફી ભરાય છે, 25 જાન્યુઆરી સુધી. અને કચેરી એટલે કે પોસ્ટ ચાલુ એ સમયે જઈને તમે ફી ભરી શકો છો, બરાબર? સાથે પરીક્ષાની તારીખ કોઈ ભૂલતા નહીં. તારીખ તમારી પરીક્ષા છે અને ફરજિયાત 28 જાન્યુઆરી 2024ના રોજ તમારી પરીક્ષા છે. તો તમારી પાસે માત્ર ને માત્ર એક અઠવાડિયું અને 2 દિવસ વધ્યા છે, બિલકુલ ઓછો સમય છે. તો તૈયારી કરો, સારા માર્ક્સ લાવો, પાસ થાવ એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સાથે Exam Saathi ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો. વિડીયો પસંદ કરે તમારા મિત્રો જોડે શેર કરજો, લાઇક કરજો અને કોમેન્ટ પણ કરતા રહેજો. Thank you. ફરી એક વખત આપ સૌનો આભાર.